દાંતીવાડા વિસ્તારમાં ગુજરાતના પ્રખ્યાત ગરબા નૃત્યના માધ્યમથી અબકી બાર 400 કે પાર ફિર એક બાર મોદી સરકાર સ્લોગન સિદ્ધ કરવા ભાજપ દ્વારા અનોખો ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો છે. બનાસકાંઠા સહિત સમગ્ર રાજ્યમાં લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પાર્ટીઓએ પ્રચંડ પ્રચાર સભાઓ ગજવી મત મેળવવાના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે દાંતીવાડા સહિતના શહેરો તેમજ ટાઉન વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતના પ્રખ્યાત ગરબા નૃત્યના માધ્યમથી અબકી બાર 400 પાર ફિર એક બાર મોદી સરકારના સ્લોગન સિદ્ધ કરવા અનોખો ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. જેમાં આજે પાંથાવાડા ખાતે ભારતીય જનતા પાર્ટીની ગરબા પ્રચાર ટીમ આવી પહોંચી હતી. સાઉન્ડ સિસ્ટમ સાથે ભાઈઓ તેમજ બહેનોની પ્રચાર ટીમે ગરબા રમી લોકોમાં અનોખું કુતૂહલ ઊભું કર્યું હતું. પ્રચારની ગરબા ટીમને જોવા લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક યુવાનો પણ ગરબા ટીમ જોવા જોડાયા હતા. ભાજપની ગરબા ટીમ દ્વારા ગરબા નૃત્ય કરી લોકોને મત કરવાની અપીલ કરી હતી.